વાગડ વિસ્તારમાં માનવ સેવાને વરેલી રાજકોટ સ્થિત રણછોડરાય ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા છેલ્લા 5 વર્ષથી રાપર તાલુકામાં નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જેમાં અસંખ્ય લોકોને મોતિયા અને વેલના ઓપરેશન કરવામાં આવ્યા છે. દર મહિને 19 તારીખના રાપર દરિયાસ્થાન મંદિર ખાતે નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે. ત્યારે અનવ્ય રણછોડદાસજીની ચેરિટેબલ ટ્રસ્ટ દરિયાસ્થાન મંદિર અને લોહાણા મહાજન દ્વારા માતૃશ્રી ભાણીબેન નાનજીભાઈ વાવિયા, કરમણભાઈ વાવિયા, અરવિંદભાઈ વાવિયાના યજમાન પદે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
શ્રી સદગુરુ રણછોડદાસજી ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટ તેમજ શ્રી વિભાણ સંપ્રદાય દરિયાસ્થાન મંદિર તેમજ શ્રી લોહાણા મહાજન રાપર અને આજના યજમાન પરિવાર વાવિયા ભાણીબેન નાનજીભાઈ એમના પરિવાર વતીથી શ્રી કરમણભાઈ તેમજ અરવિંદભાઈના સહયોગથી આ 61માં મેગા કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પમાં 160 નેત્ર રોગીનું નિદાન કરવામાં આવ્યું હતું અને 60 જેટલા દર્દીઓને ઓપરેશન માટે લક્ઝરી મારફત રાજકોટ લઈ જવામાં આવશે. આ કેમ્પનું આયોજન છેલ્લા 5 વર્ષથી અહીં કરવામાં આવે છે. લગભગ 5,500થી 6,000 જેટલા નેત્રયોગીનું મોતિયા તથા વેલનું ઓપરેશન આ સંસ્થા મારફત કરી આપવામાં આવ્યું છે.